એકવીસ છોટાઉદેપુર લોકસભા માટે પોલીસ સ્ટાફ સહિતના કર્મચારીઓએ કર્યું મતદાન. ડભોઈ સેવા સદન ખાતે મતદાન પ્રક્રિયા યોજાઈ. મોટી સંખ્યામાં અધિકારીઓ અને હોમગાર્ડ જવાનો મતદાન કર્યું છે. તમામે કર્યું બેલેટ પેપરથી મતદાન. બસો પચાસ પોલીસ કર્મચારી, ત્રણસો પચાસ હોમગાર્ડ જવાન ઉપરાંત ડભોઈ, ચાણોદ અને વરણામા યુનિટના છસો જેટલા જીઆરડી જવાનોએ કર્યું મતદાન. લોકસભાની ચૂંટણીના દિવસે કર્મચારીઓ બંદોબસ્ત માંગ તૈનાત રહેનાર હોવાથી આજરોજ બેલેટ પેપરથી કર્યું મતદાન. ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના શુભ સંદેશ લઈ છોટાઉદેપુર લોકસભા એકવીસ માંગ આવતા ડભોઈ વિધાનસભા એકસો ચાળીસ મતદાન ખાતે પોલીસ, જી આર ડી અને હોમગાર્ડના જવાનો દ્વારા ફરજ માંગ જવાનું હોય, જેથી કરીને બેલેટ પેપર પર મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી અને મતદાતાઓ દ્વારા મતદાન કરવામાં આવે તેવી જાગૃતિ રાખવા પણ અપીલ કરી હતી. છોટાઉદેપુર લોકસભા એકવીસ માંગ આવતા ડભોઈ વિધાનસભા એકસો ચાળીસ કોલેજ ખાતે ચાંદોદ, વરણામાંગ, ડભોઈ માંગ ફરજ બજાવતા પોલીસ જવાનો, હોમગાર્ડ અને જી આર ડી જવાનોએ આજે બ્લેક પેપરથી મતદાન કરવા લાઇનોમાં જોવા મળી રહ્યા હતા અને ઉત્સાહભેર પોતાનું મતદાન કર્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા જીઆરડીના માનદ અધિકારી હેમંતભાઈ પાઠકે જણાવ્યું હતું કે લોકશાહીના પર્વમાં એક એક મત પણ મહત્વનો સાબિત થાય છે અને મતદાન એ મતદારની પણ નૈતિક ફરજ પણ છે, જેથી ચૂંટણી પર્વમાં લોકોનો ઉત્સાહ વધે તે હેતુથી વધુ મતદાન થાય અને રાષ્ટ્રીય કાર્યમાં સહભાગી થવા અને પોતાનો મતનો અધિકારનો સાતમી મેના રોજ મતદાન કરવા અપીલ કરી હતી. Reporter Fazal Razak Khatri, G P K news.
સાતમી મેના રોજ લોકસભા બે હજાર ચોવીસની યોજાનારી ચૂંટણીને લઈ ચૂંટણી ફરજ પર જનારા પોલીસ કર્મીઓ, જીઆરડી કર્મીઓ તેમજ